આપણા સૌના લાડીલા મુકુલજી, આપણા સૌના પ્રમુખ માન્ય અમિતભાઈ, મંચસ્થ સમગ્ર ગુજરાતનું મોવડી મંડળ, સમગ્ર ગુજરાતમાંથી પધારેલા મારા કોંગ્રેસ પરિવારના ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો ને વાલા પત્રકાર મિત્રો, હજુ ભરતભાઈ, અમિતભાઈ અને આપણા રાષ્ટ્રીય નેતા મુકુલજી આપણને વાત કરવાના છે. બિહારની વોટ ચોરીની યાત્રા થી ભાજપ ગભરાયું અને બે દિવસથી ચાલે છે કે દેશના પ્રધાનમંત્રીની માતાને ગાળો બોલી. આ ગાળો બોલનાર કોણ એ કોઈને ખબર નથી. રાહુલજી માફી માંગે, ખડગેજી માફી માંગે, કોંગ્રેસના કાર્યાલય ઉપર પોલીસની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના ઝંડા લઈને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ કોંગ્રેસના કાર્યકરો ઉપર હુમલા કરે. ગેનીબેને કહ્યું ને, મરચા લાગ્યા છે ગેનીબેન, અને મરચા એટલા માટે લાગ્યા છે કે એ જાય છે ત્યારે સરકારી તંત્રને કામે લગાડે છે, પણ ખુરશીઓ ભરાતી નથી. રાહુલજી જાય છે ત્યારે મંડપ નાનો પડે છે, ખુરશીઓ ઓછી પડે છે, કમ્પાઉન્ડ નાના પડે છે, એવી પરિસ્થિતિ થઈ છે. એટલે આ કાર્યક્રમને ખતમ કરવા માટે, આ વોટ ચોરીની યાત્રાને બીજે માર્ગે વાળવા માટે રાહુલજીને ટાર્ગેટ કરીને વડાપ્રધાનની માતા માટે અપશબ્દ બોલ્યા છે એમ કરીને દેશની પ્રજાનું ધ્યાન ભટકાવવા માટેનું કાવતરું આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એ કાવતરામાં સમગ્ર દેશની પ્રજાને ખબર છે કે કોંગ્રેસના એક સ્ટેજ ઉપર જ્યાં રાહુલજી હાજર નથી, જ્યાં તેજસ્વી પ્રસાદ હાજર નથી, ત્યાં ગઠબંધનનો એક પણ નેતા હાજર નથી અને કોઈક એક વ્યક્તિ સ્ટેજ ઉપર આવી એલ બોલી જાય છે. અમારા પવન ખેરાજી પ્રવક્તા છે, એમણે ગઈકાલે ડિક્લેર કર્યું કે જે બોલનારો હતો એ તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હતો, આગેવાન હતો.
આજનું નથી. રાહુલજીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની યાત્રા કાઢી. કોઈક મંદિરમાં દર્શન કરવા રાહુલજી જાય ત્યારે પોલીસ દર્શન ના કરવા દે. રાહુલજીને સર્કિટ હાઉસમાં જગ્યા ના મળે, રાહુલજીની મિટિંગ માટે મેદાન ના મળે, રાહુલજીની ટીમને રહેવા માટે વ્યવસ્થા ના મળે. આ હિટલરશાહી ગુજરાતે જોઈ છે અને સમગ્ર દેશે અનુભવી છે. ત્યારે હિટલરશાહીની સામે રાહુલજીએ તો જંગે એલાન કરી દીધું. હવે ગુજરાતના કાર્યકરોની જવાબદારી છે. મુકુલજી, બારહ सौ के मत भाजपा के हैं, वहां एक बूथ पे पांच सौ हो गए, एक बूथ पे सात सौ हो गए. और कांग्रेस के बूथ थे वो पांच सौ के या छह सौ के थे, वो पंद्रह सौ के बन गए. આ એક ચોરી નથી, અસંખ્ય ચોરીઓ કરીને ભાજપ ગુજરાતમાં ફાવી છે અને સમગ્ર દેશમાં રાહુલજીએ ઝંડો ઉપાડ્યો છે ત્યારે ગુજરાતની જવાબદારી થાય છે, અમારા આગેવાનોની જવાબદારી થાય છે. મગજ ઠંડુ રાખીને જે કઈ આંદોલનના કાર્યક્રમો અમિતભાઈ અને કોંગ્રેસનું નેતૃત્વ આપે એ કાર્યક્રમોને સફળ બનાવીએ, બૂથ ઉપર જઈએ, ગામે ગામ જઈએ અને કોંગ્રેસના જે કઈ કાર્યક્રમો આવે એને સફળ બનાવીએ. એ જ વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
હું વિનંતી કરીશ આપણા પૂર્વ પ્રમુખ સન્માન્ય શક્તિસિંહ ગોહિલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત, કેન્દ્રીય મંત્રી અને સર્વના લોકલાડીલા નેતા સન્માન્ય Baratsinh Solanki સાહેબને વિનંતી કરીશ કે આપણને માર્ગદર્શન આપશે.
બફારો ઘણો છે, વરસાદ પડતો નથી એ સારું છે, થોડી ઠંડક થઈ જાય, આ પેલા જાય એટલે આનંદ થાય. આજે વોટ અધિકાર જનસભાના દેશવ્યાપી કાર્યક્રમના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમ, જેમાં આપણા સૌના વડીલ, રાષ્ટ્રના વરિષ્ઠ નેતા, ગુજરાતના પ્રભારી સાંસદ આદરણીય મુકુલજી, लगता है उनको आ जाने देना पड़ेगा। है? हाँ, बड़े मेहमान थोड़े देर से आते हैं।
बाबा आप बोले तो मैं बोलूं बोलूं आप बैठ जाइए, इधर आ जाइए। આદરણીય મુકુલજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનિત પ્રમુખ માનનીયભાઈ શ્રી અમિતભાઈ, ઓલ ઇન્ડિયા વર્કિંગ કમિટીના મેમ્બર માનનીયભાઈ શ્રી જગદીશભાઈ, ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહજી, માનનીય લોકસભાના સાંસદ આદરણીય ગેનીબેન, માનનીય અમીબેન, માનનીય લાલજીભાઈ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસના સન્માનિત સેક્રેટરી શ્રીઓ, કાર્યકારી પ્રમુખ માનનીયભાઈ જિગ્નેશભાઈ, માનનીય ઇન્દ્રવિજયસિંહભાઈ, ઋત્વિકભાઈ, મંચ પર માનનીય વિધાનસભા વિપક્ષના નેતા માનનીય શૈલેષભાઈ, મંચસ્થ સૌ ધારાસભ્યો, આગેવાનો અને આપ સૌ જોરશોરથી વોટ ચોર ગદ્દી છોડના સૈનિકો, જન યોદ્ધાઓ, આપ સૌ જાણો છો એમ કે ગુજરાતમાં ઘણું બધું ખોટું કરીને વધારે ખોટું કરવાના આશયથી દિલ્હી ગયેલા વડાપ્રધાને દિલ્હીમાં જવા માટે કોંગ્રેસની યુપીએ સરકાર, જેણે ખૂબ સારા કામ કર્યા, લોકોના કામ કર્યા, પ્રગતિ કરી, વિકાસ કર્યો, લોકોને ગરીબીની રેખામાંથી બહાર લાવ્યા, મોંઘવારી રોકી રાખી, પેટ્રોલ ડીઝલના ભાવ ટકાવી રાખ્યા, એવા સમયે કોંગ્રેસ પર કેટલાક લોકો દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરી આંદોલન કર્યું અને બે હજાર ને ચૌદમાં એમણે સત્તા મેળવી. એ સત્તા મેળવીને આવતાની સાથે એમણે જે કામ શરૂ કર્યા, એમણે વીણી વીણીને ગુજરાત અને બીજા રાજ્યોમાંથી નામચીન અધિકારીઓ, જે એમના લાગતા વળગતા હતા, જે એમનું કયું કરતા, એવાને G S T, income tax, E D, C B I અને ઇલેક્શન કમિશનમાં એમને પદાધિકારીઓ બનાવ્યા. અને આ એપોઇન્ટમેન્ટો એટલા માટે આપી કે ડરાવી ધમકાવી દાદાગીરીને જેમ અંગ્રેજો આ દેશ પર રાજ કરતા હતા એ પ્રકારેનું રાજ એમણે શરૂ કર્યું. આજે વોટ ચોરીની વાત રાહુલજીએ જે પ્રકારે કર્ણાટકની પકડી, મહારાષ્ટ્રની વાત કરી, ગુજરાતમાં જે પ્રકારે એમના પ્રમુખ, એમના મંત્રી સી આર પટેલની વાત પકડાઈ, એ બધી વાતો પકડાયા પછી આજે જન આંદોલન દેશમાં શરૂ થયું છે. ચોક્કસપણે રાહુલજીએ જે પહેલ કરી કે જેમાં એમણે આ ઇલેક્શન કમિશનના અધિકારીઓને ચોખ્ખી ચેલેન્જ આપી, તમે ખોટું કર્યું છે એ સાબિત થવાનું છે, થઈ ગયું છે, પણ તમે એમ ના યાદ રાખતા કે આ જે મોટા હોદ્દાઓ જે તમને સરકારની અને પ્રજાના પૈસાથી લહેર કરવા મળે છે એવા હોદ્દાઓ દ્વારા તમે રિટાયર્ડ થશો તો પણ તમને કોંગ્રેસ પાર્ટીની સરકાર છોડવાની નથી. અને આ વાત એકલા ઇલેક્શન કમિશન માટે નહીં, પણ એ ગુજરાત હોય કે બિહાર હોય કે બીજા રાજ્યો હોય, કર્ણાટક કે હિમાચલમાં, એ તમામ રાજ્યોમાં આ વાત ચોક્કસપણે રાહુલ ગાંધી કરાવડાવવાના છે. ત્યારે કહેવાનો મતલબ એ છે કે આ ભારતીય જનતા પાર્ટી એના લોકો એમને એમ કેવું કહેવાય કે અંગ્રેજોએ બસો વર્ષમાં બસો વર્ષમાં જેટલો દેશને લૂંટ્યો એના કરતા વધારે આ નેતાઓએ, ભાજપના નેતાઓએ, મોદી અમિત શાહે અગિયાર વર્ષમાં દેશને લૂંટી લીધો. આ વાત સમજવાની છે કે જ્યારે આવા લોકો અને આજે જે પ્રકારે જેમ અહીંયા સરસ મજાની વાત લાલજીભાઈએ કરી, સરસ મજાનું આંદોલન ભાઈ જિગ્નેશભાઈ, લાલજીભાઈ, ઇન્દ્રવિજયસિંહ અને બધા સાથીઓ કરે છે, એ પ્રકારે એમણે કહ્યું કે પપ્પુ પપ્પુ કહેતા હતા, પણ એ તો એમના પપ્પાની એમના દાદા નીકળ્યા. એટલે એટલે વાત એ છે કે એવું કે છે ને, સત્ય અને અસત્યની લડાઈ, એમાં રાહુલજીએ પ્રૂવ કર્યું કે રાહુલ ગાંધી અકેલા હી ભાજપ કો કાફી હૈ. અને એના આધાર પર આજે દેશની પરસેપ્શન બદલાઈ ગયું. સામાન્ય લોકો વાતો કરે. પહેલા મીડિયામાં જોઈએ તો એફબી હોય, વોટ્સઅપ હોય અથવા તો ઇન્સ્ટાગ્રામ હોય, તો આપણને એમ લાગે કે રાહુલજી વિરુદ્ધ લખાય છે. આજે ઊંધું થઈ ગયું. ત્રણ ગણા સોશિયલ મીડિયાના મેસેજીસ રાહુલજી કોંગ્રેસની તરફેણમાં અને ત્રણ ગણા નરેન્દ્ર મોદીની વિરુદ્ધ થતા થઈ ગયા છે. સાથે સાથે પરિસ્થિતિ એવી આવી કે હવે સામાન્ય લોકો તો નહીં, પણ સાધુ સંતો, જૈન મુનિ, સોશિયલ મીડિયા, કોર્પોરેટ લોકો, બુદ્ધિજીવી લોકો, એ સામાન્ય પ્રજા પણ માનતી થઈ ગઈ કે રાહુલ ગાંધી સાચા નેતા છે, પ્રજાના નેતા છે, જનનાયક છે. બાકી કોણ રહ્યું? તો મારી સામે ઉભેલા મીડિયા વાળા. પણ તમે તો બિચારા નોકરિયાત માણસો છો, તમારો કોઈ વાંક ગુનો ન ગણાય, પણ તમારા માલિકો અને પેલા ભાજપના અંધ ભક્તો એ આ વાત સ્વીકારવા તૈયાર નથી. પણ સમય જલ્દી આવી રહ્યો છે કે ઇન્ડિયા એલાયન્સ બિહારમાં ચોક્કસપણે જીતવાનું, જીતવાનું ને જીતવાનું છે. બિહાર અને ગુજરાતને નાતો છે. બિહારથી આંદોલન, આઝાદીની લડાઈની શરૂઆત થઈ હતી અને ગુજરાતે પૂરું કર્યું હતું ગાંધી અને સરદારે. એટલે આ વખતે પણ બિહારના આ ચૂંટણીમાં ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી એના એલાયન્સ, ઇન્ડિયન એલાયન્સ સાથે જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ક્રાંતિ આખા દેશમાં ફેલાઈ રહી છે અને એટલા માટે આપણે બધાએ કહ્યું કે આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, લોકલ બોડીઝની ચૂંટણીમાં સાથે મળીને તાકાતથી લડીને પરચો બતાવવાનો. હું તમને એક વાત ચોક્કસ કહું છું કે લખી રાખજો કે આવતા બે હજાર છવ્વીસ ના એન્ડ પહેલા આ દેશમાંથી ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી રહેવાના નથી અને ચોક્કસપણે એમની સરકાર જશે, બિહારથી જશે, બીજી રીતે જશે, દેશમાં ક્રાંતિ થશે અને એ ક્રાંતિ દ્વારા હવે તૈયારી રાખીએ આપણે સત્યાવીસ ની. સત્યાવીસ ને બદલે મધ્ય સત્ર ચૂંટણી આવશે.
મિડ ટર્મ પોલ આવશે, ગુજરાત અને દેશના બીજા ભાગોમાં એવી પરિસ્થિતિનું નિર્માણ થશે કે આ ભારતીય જનતા પાર્ટીની સામે એક લોક ચળવળ એવી થશે અને એ લોક ચળવળથી આખો દેશનું પરિવર્તન અને ક્રાંતિ થઈ જશે. અમે કેટલાક મિત્રો મળીએ ત્યારે વાત થાય કે આપણે જેમ બધા ફરે છે એમ ગુજરાતના ખૂણે ખૂણે, ગલીએ ગલીએ, શેરીઓમાં ફરવું જોઈએ અને મળીને વોટ અધિકાર યાત્રાની વાત કરવી જોઈએ. मुकुल जी, गुजरात प्रदेश कांग्रेस समिति जो भी अपना कार्यक्रम बनाएगी, हम सब साथी मिलके पूरे गुजरात में घूम के जो कार्यक्रम, जो हमारे राहुल गांधी की इच्छा है, गली गली, नुक्कड़ नुक्कड़, हर आदमी के पास पहुंच के राहुल गांधी का मैसेज पहुंचाए। तो इसलिए मैं कह रहा हूं कि ये दो हज़ार छब्बीस में राहुल गांधी की नेतृत्व में, अगुवाई में इंडिया अलायंस और पूरे देश की जनता ये भारतीय जनता पार्टी की सरकार को भगाएगी। एक नया चेंज आएगा और ये चेंज को लेके हमें निकलना है और इसलिए हम सबको राहुल गांधी का जन योद्धा बनना है और जन योद्धा बन के राहुल गांधी का समर्थन करना है। आप सब बड़ी उत्साह के साथ यहाँ आए हैं, ये उत्साह बना के रखना है। यहाँ के यहाँ से जाके घर वापस जाके हमारा ठीक हो गया ये नहीं मानना है। बदलाव लाने के लिए हमारा संघर्ष जारी रहना चाहिए और जब भी परिस्थिति और हमारी नेतृत्व हमें आगाह करे तो हमें पूरी ताकत के साथ खड़ा रह के पार्टी को मजबूत करना है, क्योंकि ये जो ताकतें हैं आज राष्ट्र में, जिन्होंने पूरे देश को बर्बाद किया, पहलगाम से लेके देखिए आप पूरी परिस्थिति, चाहे डिफेंस की बात हो, चाहे विदेश नीति की बात हो, चाहे महंगाई की बात हो, हर बात में जो विफल हो गए हैं और ये वोट चोरी करके जो राजनीति चला रहे हैं, उसका जवाब जनता ही दे सकती है। और हम सबको जुट के B L A, booth level agent, यहां से जब घर जाए तो दिमाग में लेके जाए, मैं और बनूंगा तो नहीं बनूंगा, लेकिन कम से कम कांग्रेस पार्टी का बूथ लेवल एजेंट तो जरूर बनूंगा। कांग्रेस को मजबूत करने के लिए, देश को बचाने के लिए ये काम ये करेंगे कि पूरे विश्वास के साथ आप सबका अभिनंदन, आप सबका बहुत बहुत धन्यवाद।